નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, Indian Council of Medical Research અને એમ્સ તરફથી કરવામાં આવેલી સ્ટડીમાં ખુલાસો થયો છે કે કોવિડ નાઇન્ટીન બાદ પુખ્ત વયના લોકોમાં અચાનક વધી રહેલા મોતના દરનો કોરોનાની રસી સાથે કોઈ સંબંધ નથી. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે પણ સ્પષ્ટ કર્યું કે યુવાનોમાં વધી રહેલા હાર્ટ એટેક અને કોરોનાની રસી વચ્ચે કોઈ લિંક નથી. મંત્રાલયનું કહેવું છે કે આઈસીએમઆર તરફથી કરવામાં આવેલી સ્ટડીમાં કોરોનાની રસી અને હાર્ટ એટેક વચ્ચે કોઈ લિંક વિશે જાણ થઈ નથી. બે હજાર ત્રેવીસમાં મે મહિનાથી ઓગસ્ટ સુધીમાં દેશના ઓગણીસ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોની સુડતાલીસ હોસ્પિટલોમાં આ સ્ટડી કરવામાં આવી હતી. આ સ્ટડી એવા લોકો પર કરવામાં આવી છે જે સંપૂર્ણ રીતે સ્વસ્થ હતા, પરંતુ ઓક્ટોબર બે હજાર એકવીસથી માર્ચ બે હજાર ત્રેવીસ વચ્ચે તેમનું અચાનક મૃત્યુ થયું હતું. આ સ્ટડી એવા સમયે સામે આવી છે જ્યારે દેશભરમાં યુવાનોમાં હાર્ટ એટેકથી થઈ રહેલા મોતના કેસ વધ્યા છે. આઈસીએમઆર અને National Centre for Disease Control અચાનક થઈ રહેલા મોત પાછળનું કારણ સમજવાની દિશામાં કામ કરી રહ્યું છે. આ સ્ટડીમાં અચાનક થતા મોતનું મુખ્ય કારણ ખરાબ લાઇફસ્ટાઇલને માનવામાં આવ્યું છે.